Hello everyone, good morning, welcome to my new vlog. આજે તો ઉઠવામાં ખાસું લેટ થઈ ગયું છે ગાઈસ. આટલા દિવસ મસ્ત ઘરે ગામ ગયા હતા ને, એટલે મોડેથી ઉઠ્યા હતા. બે દિવસની આદત પડી ગઈ એટલે આજે તો લેટ ઉઠાયું છે. ફટાફટ બધું કામ કરવું પડશે આજે તો.
ચાલો રૂહી, જ્યાં દીકુ, આજે તો સ્કૂલ ચાલુ છે. જવાનવાળા અંકલ આવી જશે. ચલો ઉઠી જાઓ, ચાલ.
હવે છે.
હા, તૈયાર. તું તૈયાર થઈ ગઈ?
હા.
ઓકે, તું યાદ કરીને લઈ આવજે. હા, બેલ્ટ ને કાર્ડ ને બધું લઈ આવજે અને વોટર બોટલ બી લઈ આવજે અને રડતી નહીં સ્કૂલમાં.
હા અમારે.
હમ.
ચાલો ત્યારે ટિફિન પણ રેડી. હવે હું કરી લઉં પેટ પૂજા, ભૂખ લાગી ગઈ છે જબરજસ્ત. આજે જમવામાં છે રીંગણ બટેકાનું શાક અને મેં કાકડીના પૂડા બનાવ્યા છે રોટલીના જગ્યાએ.
આવી ગઈ રૂહી. તે કયું લઈ આવી બહારથી?
હા.
સુકાઈ ગયું છે.
હા.
દીકુ, જરાક અહીંયા ભીનું છે, જો આ જો, પાછું મૂકી દે થોડી વાર ગેટ પર.
કાચી બીનું.
એ થોડુંક ભીનું લાગે છે. હજો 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 હજો, અહીંયા પાણી છે, હજો છે ને.
કાચે નહીં ખાઈ નહીં ખાઈને મમ્મા.
સારું, ચલો લાવો બેગ કાઢી દે. શૂઝ કાઢી આવજા, જાઓ શૂઝ કાઢી દો.
આ શું ખારું છું મેં.
અને ટિફિન ખાધું?
નહીં ખાધું.
કેમ નહીં ખાધું?
થોડું છે.
થોડુંક છે.
આ ખાઈ ગઈ.
એ ખાઈ ગઈ. ઓકે, પછી ખાઈ જજે.
હજી ના મને. અરે મેં શું કરી આપ્યું?
હા તો ચલ. એ કોણે કરી આપ્યું?
ટીચર મળી.
આઈસ્ક્રીમ બનાવ્યું છે દીકરા તો.
હા.
અને આ જો આ કોણ છે અને આ ક્રીમ, આઈસ્ક્રીમ.
હા.
જાઓ શૂઝ કાઢી દો, ચલો.
હા.
બોટલ ભૂલી ગઈ.
કાચો વાટો.
જો ક્યાં છે બોટલ? જો તો કાલે લઈ આવજે ને.
મમ્મા, મમ્મા.
પણ હવે ક્યાં લેવા જવાના? હવે તો સ્કૂલ બંધ થઈ ગઈ, હવે કાલે. કઈ વાંધો નહીં. શું છે તો પહેલા બી તું ભૂલી જ આવી છે ને કેટલી વાર. એમાં શું રડવાનું હોય દીકરો? એમાં શું લડવાનું ગુડ્ડા? હા, તો કઈ નહીં, કાલે મેં ટીચરને, સાંભળ સાંભળ, મારી વાત સાંભળ, મેં વાત સાંભળ, મેં ટીચરને મેસેજ કરી દઈશ, આપી દેશે તને. હા.
તો ગાઈસ, રૂહી મેડમ સ્કૂલમાં જ વોટર બોટલ ભૂલી ગઈ છે. એમ તો પહેલાં પણ ભૂલેલી હતી, પણ આજે મેડમને ખબર નહીં શું થયું, રડવું આવી ગયું કે જોઈએ છે જોઈએ છે, જેમ તેમ સમજાવી પટાવીને સુવડાવી દીધી છે. તો રૂહી મેડમ મસ્ત સૂઈ ગયા છે. હું પણ થોડી વાર આરામ કરી લઉં, મળીએ થોડી વારમાં. બાય. તો ગાઈઝ, જમી બમીને નવરા થઈ ગયા છે અને હવે જઈ રહ્યા છે ગરબા જોવા માટે. તો ગાઈઝ, અમે નવરાત્રિ ગરબા જોવા તો નીકળ્યા હતા, પણ થોડા વહેલા નીકળ્યા એટલે હજી કશે ગરબા જ ચાલુ નથી થયા. એટલે પછી અમે વિચાર્યું ચાલો કંઈ વાંધો નહીં, હવે નીકળ્યા જ છે તો થોડો એક બે આટો મારી લઈએ અને પછી નીકળી જઈએ પાછા ઘરે.
બાય કરી દે રૂહી.
ચાલો ત્યારે બહુ ફરી લીધું અને હવે રૂહી મેડમને પણ ઊંઘ આવી ગઈ છે, એટલે અમે હવે ધીમેથી નીકળ્યા છે ઘર બાજુ જવા માટે.
મોઢામાં નહીં, ગંદુ બધું નીચે ને એવું પડેલું હોય દીકરા, મોઢામાં નહીં નાખ.
મસ્ત ડિનર થઈ ગયું છે. રૂહી મેડમ આપણા સૂઈ ગયા છે. બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને હજી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કર્યું હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ઓકે, કાલે મળીએ, બાય.